નડિયાદ મહાનગરપાલિકામાં ફક્ત સુડતાલીસ દિવસમાં સિટી બસોના પૈડા થંભી ગયા. ગત પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસે ચાર સિટી બસ નંબર પ્લેટ વગર જ નડિયાદ શહેરમાં મોટા ઉપાડે શરૂ કરાઈ હતી. મહેસાણાની એજન્સી દ્વારા બસોનું રજીસ્ટ્રેશન ન કરાતા આરટીઓએ મનપાને નોટિસ આપી છે. તેર વર્ષે નડિયાદને મળેલ સિટી બસની સેવા સુડતાલીસ દિવસમાં ફરી એકવાર છીનવાઈ ગઈ છે. મહાનગરપાલિકા એ એજન્સીને નોટિસ આપી તાત્કાલિક બસોનું પાસિંગ કરાવી બસો શરૂ કરવા કહ્યું છે. અન્ય જગ્યાએ બસોનું પાસિંગ કરાવેલું હતું, જે રિમૂવ કરી ફરી પાસિંગ કરાવવાની કાર્યવાહીને લઈને વિલંબ થયો. ફરી એકવાર સિટી બસ દોડાવવામાં હજુ બે અઠવાડિયા જેટલો સમય લાગશે તેવું ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું. આરટીઓએ મનપાને નોટિસ આપી સિટી બસ અંતર્ગત વાહનોના રજીસ્ટ્રેશનનો ડેટા માંગ્યો. રજીસ્ટ્રેશન બાકી હોય ત્યાં સુધી બસો દોડાવવાની બંધ રાખવા માટે આરટીઓએ સૂચના આપી છે. ચાર રૂટ પર દૈનિક અપડાઉન કરતા પંદરસો મુસાફરોને હાલ મુશ્કેલી પડી રહી છે અને સુડતાલીસ દિવસમાં કર્મચારીઓને પૂરતો પગાર પણ ચૂકવાયો નથી. પાંચ ડ્રાઈવર, દસ કંડક્ટર, એક સિક્યોરિટી, બે કંટ્રોલરને પગાર ન ચૂકવતા સેવા આપવાનું બંધ કર્યું છે.
આ કેસ થોડો ધ્યાનમાં આવેલો, ત્યારબાદ નગરપાલિકા, મહાનગરપાલિકા છે નડિયાદ મહાનગરપાલિકા, એમની જોડે અમે માહિતી માંગી છે કે આ વાહનોનું રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો એનો અમને ડેટા પ્રોવાઈડ કરો અને રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય તો જ્યાં સુધી રજિસ્ટ્રેશન ના થાય ત્યાં સુધી આ બસો હાલ પૂરતી વાપરવાની બંધ રાખો. ના, રજિસ્ટ્રેશન જે પ્રમાણે અમારી જોડે વીડિયો થ્રુ જ માહિતી આવેલી, એમાં નંબર પ્લેટ દેખાતી ન હતી, એટલે એ બાબતે એક્ઝેક્ટ કહી શકાશે નહીં.
એ આ બાબતે આપણે એજન્સીને નોટિસ આપેલી છે અને તાત્કાલિક પાસિંગ અને વીમો કરાવી અને ફરીથી શરૂ કરવા માટે જાણ કરવામાં આવેલ છે એમને. એકચ્યુઅલી એમનું પાસિંગની પ્રોસિજર ચાલતી હતી અને વીમો ને બધું બીજી જગ્યાએ ભરેલું હતું એવું એમણે કીધેલું મૌખિક, જે અહીંયા શિફ્ટ કરવું પડે આ કોર્પોરેશનના નામે, એટલે એ પ્રક્રિયાની હિસાબે અટકેલું હતું. આરટીઓ કચેરી દ્વારા એમને અહીં નડિયાદ શહેરની પ્રોસિજર કરવા માટે સૂચના આપવામાં આવેલ છે. હાલમાં અત્યારે બંધ છે, બધી પ્રક્રિયા ચા પૂર્ણ કર્યા પછી ચાલુ કરવામાં આવશે.